જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથામાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને રવિવારે આવતું ભાદરવા માસના સુદ પક્ષની અષ્ટમી તિથિનું વ્રત, એટલે કે ધરો આઠમ, કે જે વંશવૃદ્ધિ માટે તથા સંતાનની રક્ષા માટે આ વ્રત થાય છે. આ વિડીયોમાં આજે ધરો આઠમના વ્રતની પૂજા વિધિ અને મહિમા સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. હે માતૃભૂમિ, હે ભૂમિદેવી, હે પૃથ્વી માતા, આપ અમારું કલ્યાણ કરો અને અમને પ્રતિષ્ઠા યુક્ત કરો. હે દેવી માતા, આપ અમને ઐશ્વર્ય, શ્રેય અને પ્રતિષ્ઠિત કરીને અંતે સ્વર્ગની પ્રાપ્તિ કરાવો. બોલો મા ધરતી માતાની જય. આપણા ઋષિમુનિઓએ ઘણા વ્રત, તહેવાર અને એના ઉપવાસ વિશે જણાવેલું છે. એમાં ખાસા ભાદરવા માસ, કે જે પિતૃમાસ કહેવાય છે, તેમાં ધરતી માતાના પૂજન વિશેનું વ્રત પણ કહેવાનું છે. તે છે આ ધરુ આઠમ. આ દિવસે રાધાષ્ટમી પણ ઉજવવામાં આવે છે. મહાલક્ષ્મી વ્રત પણ થાય છે. શાસ્ત્રોમાં પૃથ્વી એટલે કે ધરા જેને કહેવાય છે, આ વ્રતમાં ધરોની પૂજા થાય છે. ધરતી માતાનું ઋણ ચૂકવવા માટે પણ આજના દિવસે ધરો આઠમનું વ્રત કરાય છે અને ધરતી માતાનું પૂજન અવશ્ય થાય છે. કથા સાંભળવાનો પણ મહિમા છે. માતા ધરતી આપણા સૌનો બોજ ઉઠાવે છે, પરંતુ ક્યારેય તેઓ પોતાની સહનશક્તિને ઓછી નથી કરતા અને આપણને હંમેશા ક્ષમા કરતા રહે છે. ધરતી માતા આપણું પાલન પોષણ કરે છે. ધરતીમાં જે અનાજ પકવવામાં આવે છે તે અનાજથી આપણું જીવન ચાલે છે. ધરતી માતામાં અન્ન, જળ, ઔષધિ, ફળ, ફૂલ, વસ્ત્ર, આશ્રય આદિ ધરતી માતા આપણને દે છે. તો આપણે ધરતી માતાના ઋણી બન્યા કે નહીં? એટલા માટે આ દિવસ, કે જે ભાદરવા માસના સુદ પક્ષની અષ્ટમી તિથિ છે, તે તિથિએ ધરતી માતાનું પૂજન થાય છે, ધરોનું પૂજન થાય છે. આ દિવસે ધરતી માતાનું પૂજન કરવાથી, ધરોનું પૂજન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે, જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય બની રહે છે. મિત્રો, સૌપ્રથમ આપણે જાણી લઈએ ધરો આઠમના પૂજન વિધિ વિશે. જે બહેનો ધરો આઠમનું વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિરમાં પૂજાપાઠ સંપન્ન થઈ જાય, સૂર્યનારાયણ દેવને જળ અર્પિત થઈ જાય, ત્યારબાદ ધરતી ઉપર ઉગેલ ધરો, કે જે નાનું નાનું ઘાસ છે, તેની પૂજા કરવાની હોય છે. ધરોને જળ અર્પિત કરાય છે. ઘીનો શુદ્ધ દીવો પ્રગટ કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે. નૈવેદ્યમાં ચોખાના કે ચૂરમાના લાડુ ધરી શકાય છે અને ખાસ કરીને આ દિવસે ઠંડુ ભોજન કરવાનું હોય છે, એટલે કે આગલા દિવસે સાંજે ભોજન બનાવી લેવાનું હોય છે અને આ વ્રત કરવાનો સંકલ્પ કરવાનો હોય છે. મા ધરોને નાંગલા અને ચુંદડી ચડાવવાના હોય છે.
આ ધરુ આઠમનું વ્રત વંશવૃદ્ધિ માટે તથા માતાઓના બાળકોની રક્ષા માટે, આયુષ્ય માટે આ વ્રત થાય છે. આ વ્રત ખૂબ જ શુભ અને મંગલકારી છે, મોક્ષ ફળ આપનારું છે. ધરતી માતા એ જીવનમાં ધૈર્ય, જ્ઞાન, બુદ્ધિ, ધન, સાહસ અને સહનશીલતા પ્રદાન કરનારી દેવી છે, પવિત્ર છે. માટે આ વ્રત કરવાથી જીવનમાં બધા ગુણ પ્રાપ્ત થાય છે. કદીએ અન્નધનની કમી રહેતી નથી, ધનધાન્યથી ઘર સંપન્ન રહે છે, વંશમાં વૃદ્ધિ થતી રહે છે અને જીવનમાં સુવાસ ફેલાય છે. એવું આ મહાવ્રત છે ધરુ આઠમનું વ્રત. મિત્રો, તો આપણે સાંભળ્યું ધરતી માતાના ધરુ આઠમના મહિમા વિશે તથા વ્રતની વિધિ પણ જાણી. ધરતી માતામાંથી જે દુર્વા ઉત્પન્ન થાય છે તે દુર્વાથી આપણે શ્રી ગણેશનું પૂજન કરીએ છીએ. આમાં દિવસે ગણેશ પૂજનનું પણ વિધાન છે. ધરતી માતા કે જે આપણને આશ્રય આપે છે અને આપણું સર્વ રીતે મંગલ કરે છે, આપણને ભુક્તિ પણ આપે છે અને મુક્તિ પણ આપે છે. મા ધરતી માતાને આપણે પ્રાર્થના કરીએ, હે મા, અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજે, અમારું સર્વ રીતે મંગલ અને કલ્યાણ કરજો. બોલો મા ધરાની જય, મા પૃથ્વીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. જો આપને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ વ્રત ભક્તિ ગાથાને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર મિત્રો. જય માતા ધરા. આભાર.